રાજકોટના પૂર્વ ઇજનેર અલ્પાબેન મિત્રાના ઘરે રેડનો મામલો સામે આવ્યો છે. સમગ્ર મામલે મનપા કમિશનર ડીપી દેસાઈની પ્રેસ કોન્ફરન્સ બોલાવવામાં આવી. રાજકોટ પૂર્વ ઇજનેર અલ્પાબેન મિત્રાના ઘરે રેડના મામલે રાજકોટ મ્યુનિસિપલે શું કહ્યું, આવો જોઈએ અહેવાલ. Story report by Sandeep Chavda સાથે કે કે ચોકસી.
ગઈકાલે સાંજે અમને એક એવી માહિતી મળેલી હતી કે અમારા જે નિવૃત્ત અધિકારી છે તેઓના ઘરે એ ફાઇલો નિકાલ માટેની કંઈક કાર્યવાહી ચાલુ રહી છે. એટલે જેવી માહિતી મળી એટલે અમે તરત જ આ ઘટનામાં સત્ય શું છે એ જાણી શકાય, ઊંડાણપૂર્વક તપાસ થઈ શકે એટલા માટે મહાનગરપાલિકાની જે વિજિલન્સ શાખા છે એ વિજિલન્સ અધિકારી એના માધ્યમથી અમે એક ટીમ મોકલેલી હતી તેઓના ઘરે, અને આવી જો કોઈ મહાનગરપાલિકાના કાર્યને લગતી કોઈ ફાઇલો એમના ઘરે મળી આવે છે કે કેમ એની તપાસ હાથ ધરેલી હતી. જ્યારે ટીમ અમારી ગઈ ત્યારે અમને જાણવા મળ્યું કે હા, આવી મહાનગરપાલિકાના કામોને લગતી એન્જિનિયરિંગ શાખાને લગતી ફાઇલો ત્યાં પડેલી હતી. એટલે અમારી ટીમે ગઈકાલે લગભગ મોડી રાત સુધી એની તપાસ કરેલી હતી અને જે વહીવટી પ્રક્રિયાઓ હાથ ધરવાની હોય એ વહીવટી પ્રક્રિયા હાથ ધરેલી છે.
સર, શું કંઈ પ્રાથમિક રીતે સર કોઈ જાણ્યું? કારણ કે જે આઠ જેટલા ઇજનેરો છે ત્યાં ફાઇલ દેવા ગયા હતા, શું સર, શા માટે ફાઇલ નહીં હતી, પ્રાથમિક શું માહિતી હતી?
એ કાલે જે સ્થળ ઉપર જે ઘટના બની એનાથી લગભગ ચાલીસેક જેટલી ફાઇલો એમના ઘરે હતી એવું જાણવા મળેલું છે. અને ફાઇલોની સાથે સાથે એ કામને લગતા બિલના રજિસ્ટર અને અમુક સંખ્યામાં મેઝરમેન્ટ બુક એટલે એમબી પણ ત્યાંથી મળી આવેલી છે. એટલે સમગ્ર કામગીરીનું પંચનામું કરી અને વહીવટી પ્રક્રિયા અમે કરેલી છે. હવે આગળ આપે જે પૂછ્યું એ રીતે તપાસ થશે, પણ જે રીતે પ્રાઇમરી વિગતો સામે આવી છે એ મુજબ એમના કાર્યકાળ દરમિયાન ક્યાં કોઈ જે બિલ પ્રોસેસની અંદર કોઈ જગ્યાએ સહી રહી ગયેલી છે કે કેમ એવી બાબતો સામે આવેલી છે. પણ આની તપાસ થશે, અમારી વિજિલન્સ શાખા જે છે એ ઊંડાણપૂર્વક તપાસ થશે, શા માટે ફાઇલો ગયેલી છે, કોણ ત્યાં ફાઇલો લઈ ગયેલું હતું અને એક વખત રાજીનામું મંજૂર થયા પછી આવી ફાઇલોની અંદર કોઈ પાછળથી સહી થઈ શકે કે કેમ, આ બાબતની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવશે. અને તપાસ હાથ ધર્યા પછી જે સત્ય સામે આવશે, જેની પણ ફરજના ભાગરૂપે કોઈ બેદરકારી અથવા દુરુપયોગ કરેલાનું માલુમ પડશે તો જરૂર એની સામે નિયમ અનુસારના પગલાં લેવામાં આવશે
સર, કયા
ફાઇલો
મહાનગરપાલિકા દ્વારા.
અધિકારી સર ફાઇલો લઈને કયા કયા વિભાગના અધિકારીઓ ત્યાં પહોંચ્યા હતા, કેટલી ફાઇલો હતી, આપના દ્વારા અત્યાર સુધીમાં તપાસમાં શું સર આવ્યું છે?
ઉપાડવા વાળા.
કેટલી ફાઇલો હતી મેં આપને જણાવી દીધું કે ચાલીસેક જેટલી ફાઇલો, રજિસ્ટરો અને એમબી ત્યાંથી મળી આવેલી છે. એ જે વિભાગનો હવાલો સંભાળતા હતા રાજીનામું મંજૂર થયા પહેલાં, એ વોટર પ્રોજેક્ટ અને ડ્રેનેજ પ્રોજેક્ટને લગતી ફાઇલો હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવ્યું છે. બાકી શા માટે ત્યાં આગળ ગયેલી હતી એ તપાસનો વિષય છે. એ તપાસના અંતે એ જરૂર ખ્યાલ આવશે અમને કે કેવા સંજોગોની અંદર લઈ જવામાં આવી છે, હેતુ શું હતો અને એમાં કંઈ પણ ગેરકાયદેસર થયેલું હશે અથવા સત્તા મર્યાદા બહારનું કોઈ કૃત્ય થયેલું હશે તો જરૂર નિયમ અનુસારની સામે આપણે પગલાં
કોના
નિયમ
લઈશું.
કહેવાથી પહોંચાડવામાં આવી હશે?
નિયમ સર, નિયમ શું છે કે કોઈ
એ એ
સર, કાયદા પ્રમાણે લઈ જઈ શકાય કે ન લઈ જઈ શકાય?
અધિકારી રાજીનામું રાજીનામું આપી દીધું હોય પછી નિયમ શું છે આમ સામાન્ય રીતે?
સામાન્ય રીતે રાજીનામું આપી દીધા પછી મહાનગરપાલિકાના કાર્યને લગતી ફાઇલોમાં એમની કોઈ સત્તા મર્યાદાઓ રાજીનામું મંજૂર કરેલા અધિકારીની ન હોઈ શકે, એટલે ફાઇલો ઉપર કોઈ નિકાલ કે નિર્ણય કરવાના અધિકારો રહેતા નથી. જે કીધું કોણ લઈ ગયેલું હશે એ હાલ તપાસનો વિષય છે, નિવેદનો લેવામાં આવશે.
સીસીટીવી છે ત્યાં, તપાસનો વિષય છે.
તપાસનું કેમ કોણ લઈ ગયેલું છે એ તો આપણને ખબર જ છે, શા માટે લઈ ગયેલું છે એની તપાસ કરવાનો પ્રસંગ ઉપસ્થિત થશે કે ભાઈ કેવા સંજોગોમાં ત્યાં આગળ ફાઇલ લઈ લઈ જવા માટેનો હેતુ શું હતો. સીસીટીવી ફૂટેજ છે એ એની પણ અમે મેળવીશું નકલ. સીસીટીવી ફૂટેજને ગઈકાલે ફાઇલો બરામદ કરેલી છે, હજુ ફૂટેજને આ બધું લેવા માટેની કાર્યવાહી આપણે ચાલુ છે.
જે આઠ અધિકારીઓ છે તેમની સામે કોઈ એક્શન લેવામાં?
મેં આપને કીધું તપાસ કર્યા પછી જે જવાબદાર હશે, રાઈટ, એ કેવા સંજોગોમાં લઈ ગયેલા હતા, કોના કહેવાથી લઈ
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.